નમસ્કાર દર્શક મિત્રો, આજે આપણે એક એવા મિત્ર જોડે વાત કરવાના છીએ કે જેમને માને, એમની મમ્મીને કંઈક સમસ્યા હતી. તો શું સમસ્યા હતી, એનું સમાધાન કેવી રીતે મળ્યું, એ આપણે એમના પરિચય સાથે જાણીશું. તો સૌપ્રથમ તમારો પરિચય આપજો. શું નામ છે?
મારું નામ અશોકભાઈ.
અ, પૂરું નામ?
મારું નામ અશોકભાઈ ગામિત છે.
ઓકે, તમારું ગામ?
ગામ સેલુડ, તાલુકો ઉચ્છલ, જિલ્લો તાપી.
અચ્છા, અને હાલમાં તમે વ્યવસાય શું કરો છો?
હું શિક્ષક તરીકે નોકરી કરું છું.
કઈ જગ્યાએ?
આનંદપુર.
અચ્છા, એટલે એ ક્યાં આગળ આવેલું?
આનંદપુર, તાલુકો ઉચ્છલ, જિલ્લો તાપી.
ઓકે, તો મારે એ જાણવું છે કે આજે તમારા બાજુમાં બેસેલા છે એ કોણ થાય તમારા?
આ મારા મમ્મી છે.
ઓકે, શું નામ એમનું?
એમનું નામ છે જીલાબેન.
ઓકે, તો એમને શું પ્રોબ્લેમ હતો, કેટલા વર્ષથી હતો, એ થોડી વાત કરો.
લગભગ આઠ દસ વર્ષથી એમને સુગર અને પ્રેશર રહી, પણ લગભગ બહુ હાઈ નહીં રહેતું હતું, પણ સુગર પ્રેશર હતું એમ.
હમ. અચ્છા.
એટલે એના લીધે એમને છાતીમાં થોડુંક ભરાવ ભરાવ પેલું લાગ્યા કરતું, પેટમાં તકલીફ લાગતી, એટલે કંઈ ને કંઈ ફરિયાદ રહેતી કે આ મને આમ થાય છે, આવું થાય છે, આવું લાગે છે, શું કરવાનું, એવું બધું ફરિયાદ રહેતી એમની.
એ ખ મતલબ અ, ઉંમર કેટલી થઈ હશે અંદાજે?
ઉંમર લગભગ પાસઠ બાસઠથી બાસઠ વર્ષ છે, બાસઠ.
બાસઠ વર્ષના આસપાસ. ઓકે, મતલબ ઉંમરના કારણે પણ અમુક તકલીફો થતી હોય.
હા હા
તો ડાયાબિટીસ હોય કે પછી પ્રેશરની તકલીફ હોય, એના કારણે પણ અમુક તકલીફ આપણને થતી હોય, બરાબર ને?
હા,
તો એના કારણે જે બેચેનીઓ થવી કે પછી કંઈ પણ શરીરમાં તકલીફ આવે, તમને એક મા તરીકે તમને કમ્પ્લેન તો કરે જ.
કરે. હમ.
તો એની સારવાર માટે તમે શું શું કરતા હતા?
એ જે સરકારીમાં જે દવા મળે છે એ ચેક કરીને એમને આપતા અને એમનો યુઝ એ લોકો કરતા હતા એમ.
અચ્છા, હવે મને એ જણાવો કે જ્યારે આવી તકલીફ હોય તો ઘણી વખત ચક્કર આવી જવા, આવું થાય, કંઈક કામ કરવાનું મન નહીં થાય, ચ- ઉઠવા બેસવા ચાલવાની તકલીફ થાય, તો આવું કંઈક તકલીફ હતી અને કંઈક એવી કોઈ ઘટના બની જે આપણે આગળ વાત કરી તે પ્રમાણે તમે કંઈક એમને ઘટના બની અને એના કારણે શરીરમાં કંઈક તકલીફ ઊભી થઈ, તો શું હતું એ થોડીક વાત કરો.
હમ હમ. હા, એટલે એક વખત આમ મારી બેન અહીંયા ગામમાં જ સાસરે ગઈ છે, એમને ત્યાં ઘરે જતા હતા તો એક ગલીમાંથી જેવું જવાનું હતું, તો એમનો પગ લપસ્યો અને ત્યાં પડી ગયેલા.
હમ. હા. અચ્છા.
તો જે હાથ છે એ હાથ આ ટાઈપનો રહેતો હતો એમનો.
હમ. અચ્છા.
હમ. આ ટાઈપનો હાથ રહેતો હતો, એટલે એકદમ સીધો એવું થતું ન હતું.
હમ.
લગભગ પાંચ સાત એનું માલિશ કરી બધું એ તે કર્યું, પણ કંઈ થયેલું નહીં, કંઈ રિઝલ્ટ નહીં હતું એમ.
અચ્છા, મતલબ કે જ્યારે એ લપસી ગયા અને એના કારણે એના હાથમાં ઈજા થઈ, ફ્રેક્ચર થયું કે એવું કંઈ થયેલું કે નહીં?
હમ હમ. હા, ઈજા થઈ. હા, ફ્રેક્ચર તો એવું નથી થયું, પણ પેલું મોચ જેવું આવી ગયેલી એમ.
હા. અચ્છા, અને એ કેટલા સમયથી હાથમાં એ પ્રોબ્લેમ રહ્યો?
હમ. એ લગભગ પાંચેક વર્ષ થઈ ગયેલા.
પાંચ વર્ષ.
હા
એટલે એના માટે જે પણ દેશી ઉપચાર કરવા જોઈએ બધા તમે કર્યા.
હા, એ તો એમ જે કંઈ લગાડવા જેવું ને માલિશ કરવા જેવું હતું તે કરેલું, પણ એનાથી કંઈ બહુ આમ આમ સીધો નહીં થતો હતો એમ.
અચ્છા, એના માટે તમે કોઈ મોટી હોસ્પિટલ કે એવું કંઈ કોઈ કશે બતાવ્યું નહીં, કારણ કે એટલો સિરિયસ પ્રોબ્લેમ હતો ને?
ના ના, કશે નહીં બતાવ્યું. હા, એટલો સિરિયસ નહીં પ્રોબ્લેમ હતો.
અચ્છા, તો કંઈ પણ વસ્તુ પકડવું હોય તે પકડી શકતા કે કેવું?
હા, વસ્તુ પકડવાની હોય તો પકડી શકતા. કેવી રીતે પકડતા હતા બતાવી દઉં.
છૂટી જાય ને.
અચ્છા, મતલબ શું?
હા, આવી રીતે પકડે, આવી રીતે હાથ રાખતા હતા, આવી રીતે પકડે, પણ ક્યારેક છૂટી જાય હાથમાંથી એમ.
હા, અચ્છા, ઓકે.
હમ
એટલે જે તાકાત હોવી જોઈએ સ્નાયુઓમાં એ તાકાત હતી નહીં અને એના કારણે છૂટી જતું.
હા હા,
બરાબર છે. હવે આવી રીતના પાંચ વર્ષ થઈ ગયા.
થઈ ગયા.
બરાબર. અત્યારે કેવું છે?
પછી આ જે નેચરામોરની પ્રોડક્ટ છે નેટસર્ફની, હા, જે મૂકી છે એ પ્રોડક્ટ અમારા કુટુંબી જ છે બટુકભાઈ કરીને, એમને કલ્પેશભાઈ, એઓ એક વખત મારી સાથે મિટિંગ કરી, ઘરે આવ્યા અને એ લોકોએ જાણકારી આપી અને આવું કીધું.
અચ્છા, જે અહીંયા આપણે ટેબલ ઉપર રાખી છે. હમ. હા હા. અચ્છા
તે તે દિવસે મેં કીધું ચાલો ને આ એને આ આયુર્વેદિક બાબત છે, બધી ઓર્ગેનિક છે, તો આપી જ દો ના જે એમ એમ કરીને એમની પાસે મેં માંગ્યું ને એ લોકોએ આપ્યું.
અચ્છા.
આ જે પ્રોડક્ટ છે આ પ્રોડક્ટ મમ્મીને અમે આપી.
ઓકે.
એમનો આ પ્રોડક્ટ લેવાનું ચાલુ રાખ્યું.
હમ.
ત્યાર પછી જે છાતીમાં ભર ભરાવો લાગતો હતો, બધું નાની નાની આમ સમસ્યા એમને લાગતી હતી, એ ફરિયાદ જે ફરિયાદો હતી એ બધી મટી ગઈ.
અચ્છા.
અને સાથે સાથે એક વખત મારે આ જે મસ્ક્યુલર પેઇન ક્રીમ છે એ મેં મંગાવેલી, એટલે એ મેં કીધું કે ચાલ આ તારો હાથે એમ નથી વળતો ને તો લગાડે એમ.
હમ હમ. અચ્છા.
મેં એમને લગાડવા માટે આપી આપી એટલે સહજ રીતે ચાલો ને કંઈ થશે, મને મેં કંઈ અંદાજ નહીં મારેલો, પણ એમને આપી દીધું.
ઓકે. અચ્છા. ઓકે.
આપી દીધું એટલે લગાડતા હતા આ મસ્ક્યુલર પેઇન.
હમ
તો આ તો લેતા જ હતા, સાથે સાથે પછી લગભગ મહિના પછી આ વસ્તુ આપી.
હમ. ઓકે, મતલબ કે આજે અહીંયા પ્રોડક્ટ રાખી છે, આ NaturaMore એક્ટિવ છે, પછી આ લાઈફસ્ટાઈલ પ્લસ છે, ઇઝી ડેટોક્સ છે અને ન્યુટ્રીલીવર.
હા હા હમ
આ એમની હેલ્થ માટે, મતલબ કે જે હેલ્થમાં ઇસ્યુ હતા, ડાયાબિટીસ કે પ્રેશરની તકલીફ, એના માટે યુઝ કરતા હતા.
હમ હા હમ
બરાબર ને? અને સાથે સાથે પછી તમે મસ્ક્યુલર પેઇન ક્રીમ મંગાવી લીધી કે ભાઈ હાથમાં પ્રોબ્લેમ છે તો આપણે થોડું માલિશ કરી જોઈએ એમ.
હા હા, એટલે એ પર્પઝથી બી નહીં મંગાવેલી, આ તો કશે કંઈ વાગે કે મોચ આવે કે કંઈ પણ થાય તો લગાડીશું એમ કરીને મંગાવેલી.
અચ્છા, એડવાન્સમાં તમારા માટે એમ, કોઈના માટે પણ એમ.
હા, એ કોઈના માટે પણ એમ. હા હા.
બરાબર. પછી શું થયું? એમને લગાવ્યું?
પછી એમને મેં લગાડવા માટે આપેલી, લગભગ અઠવાડિયું કે ચાર ચાર પાંચ દિવસ લગાડી હશે.
અચ્છા.
અઠવાડિયા પછી મારી પાસે હું બેસી રહેલો એક દિવસે ઘરમાં જ સોફા પર, પછી મારી પાસે આવીને કે જો મારો હાથ એમ કે આ જો એમ કરીને મને બતાવતા, હાથ બતાવજો.
હમ ઓહો, અચ્છા. તો અત્યારે હાથ બતાવો તમે. આ મતલબ,
હા, અહીંથી વળતો સીધો નહીં થતો હતો એમ.
અચ્છા, મતલબ અત્યારે તો એમ એવું લાગે કે એ જાણે પ્રોબ્લેમ જ હતો નહીં એવું લાગે છે.
હા હા
તો પહેલા આ રીતના હાથ વળતો નહીં હતો, અત્યારે હાથ વળી શકે છે.
હા
મતલબ વજન આપણે આ પકડવો હોય તો પકડી શકાય? હા, ઉંચકી બતાવો.
બધું જ.
ઓકે, પહેલા ઉંચકવું મુશ્કેલ.
હા, આ આમ રાખતા હતા, આવી રીતે કરીને જેમ તેમ કરીને આમ ઉચકતા હતા એમ.
અચ્છા, ઓહો, ઓકે.
હમ
તો મતલબ કે કહેવાય ને કે આપણે જે બીમારી માટે લીધેલું હતું એમાં તો સો ટકા ફાયદો થયો જ હશે, પણ એની સાથે સાથે જે પ્રોબ્લેમ પાંચ વર્ષથી હતો, જે પગ લપસી જવાના કારણે એ પ્રોબ્લેમ આવેલો હતો અને પાંચ વર્ષ સુધી એમાં કંઈ રાહત હતી નહીં, અને અનેક તમે દેશી ઉપચાર પણ કરી જોયા પણ એમાં પણ રાહત મળેલી નહીં, અને આપણી આ પ્રોડક્ટ વાપરીને અત્યારે રિઝલ્ટ મળી ગયું છે.
હમ હમ મળી ગયું.
તો આજે એવા અનેક લોકોને આવી સમસ્યાઓ હશે, અને જ્યારે માણસ કંઈક આવી વાત આવે ને તો ત્યારે મનમાં થોડી ઘણી શંકા પણ હોય કે ભાઈ આ વસ્તુ વાપરશું પણ એનાથી રિઝલ્ટ મળશે જ કે શું એમ.
હા. હમ હમ
તો એવા દરેક વ્યક્તિઓને તમારે શું સંદેશ છે?
એમને એવું જ છે કે આ પ્રોડક્ટ એકદમ જેન્યુઅન પ્રોડક્ટ છે, આ પ્રોડક્ટ વાપરવી જ જોઈએ એમ.
તમે અનુભવી છે.
હા, મેં અનુભવી છે અને અમે યુઝ પણ કરી જોઈ છે.
યસ.
એટલે આમ આમ કહીએ છીએ બધાને કે વાપરો એમ, વાપરવા લાયક છે એવું નથી, વાપરવી જ જોઈએ, કારણ કે છે જ પ્રોડક્ટ એકદમ જેન્યુઅન એમ.
અચ્છા, ખરી વાત છે, ખરી વાત છે,
આપણે બીજી પ્રોડક્ટ વાપરીએ છીએ પણ એમાં રાસાયણિક તત્વો હોય, આમાં રાસાયણિક તત્વો નથી, પ્યોર ઓર્ગેનિક છે, તો આ શરીરને કોઈ નુકસાન કરતું નથી, ફાયદા જ કરે છે.
બરાબર છે, ખરી વાત,
એટલે આ વસ્તુ આપણે વાપરવી જ જોઈએ એમ.
બરાબર છે. તો જો કોઈ મિત્ર તમને કોન્ટેક્ટ કરવા માંગતો હોય અને કરી શકે કે ભાઈ ખરેખર આ રિઝલ્ટ મારે જાણવું છે તમારા મારફતે, તો એના માટે તમારો કોન્ટેક્ટ નંબર આપો, જેથી કોઈ મિત્ર તમને કોન્ટેક્ટ કરવો હોય તો ડાયરેક્ટ કરી શકે.
હમ હા, બરાબર. મારો મોબાઈલ નંબર છે સિત્તેર સોળ ઇઠોતેર ઓગણીસ તોતેર.
ઓકે.